નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રૂપાલાના વિરોધને શાંત કરવા Bjp તરફથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ક્ષત્રિયોને મનાવવા દરેક જિલ્લામાં મીટિંગો કરી રહ્યા છે. જુઓ વિગત. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી બાદ વિવાદ વધતા પુરુષોત્તમ રૂપાલાએ જાહેરમાં માફી પણ માંગી હતી, પરંતુ તેમ છતાં ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલાં બીજેપીએ ક્ષત્રિયોને મનાવવાનો પૂરજોશ પ્રયાસ શરૂ કરી દીધો છે, જે હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા અને સાબરકાંઠા બાદ હવે આણંદમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી અને ક્ષત્રિય આંદોલનને શાંત કરવા અંગે ચર્ચા કરી હતી. બનાસકાંઠા અને સાબરકાંઠામાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ક્ષત્રિય આગેવાનો સાથે મહત્વની બેઠક કરી હતી. આ બેઠકમાં ભાજપના નેતા રત્નાકર પણ ઉપસ્થિત રહ્યા હતા. કમલમ ખાતે યોજાયેલ આ બેઠકમાં આગેવાનો અને સમાજના નેતાઓ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ક્ષત્રિય આંદોલનને શાંત કરવાના પ્રયાસો અંગે ચર્ચા કરી હતી. અંદાજે 40 મિનિટ સુધી આ મીટિંગ ચાલી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસથી આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયના નામે કોંગ્રેસ આંદોલનો કરે છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર પ્રચાર માટે જઈ રહેલા ભાજપના કાર્યકરોને પણ ક્ષત્રિયો વિસ્તારમાં પ્રવેશવા દેતા નથી. આ સ્થિતિને થાળે પાડવા ગૃહ રાજ્યમંત્રી વિવિધ જિલ્લામાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે. અગાઉ સાબરકાંઠામાં હિંમતનગરની સર્વોદય હોટલ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. દરમિયાન તેમણે કહ્યું હતું કે રાજપૂત સમાજ સામાજિક સમરસતામાં માનનારો સમાજ છે. સાબરકાંઠા જિલ્લાના ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાન થયું નથી. તેમણે કહ્યું કે ક્ષત્રિયના નામે કોંગ્રેસ આંદોલનો કરે છે. કોંગ્રેસે પોતાના પક્ષની વાત કરવી જોઈએ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.